આજે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના પીલવાઈ ખાતે નવનિર્મિત વિદ્યાભવન અને સાંસ્કૃતિક ભવનનું લોકાર્પણ કર્યું હતું. આ અવસરે કેન્દ્રીય ગૃહમંત્રી તેમજ તેમના પરિવારનું ટ્રસ્ટ દ્વારા શાલ અને વિદ્યાભવનનું સ્મૃતિચિહ્ન આપી સ્વાગત સન્માન કરાયું હતું. વર્ષ 1927થી સંચાલિત આ શાળા વિશે વિગતો આપતા ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ ગુણવત્તાસભર શિક્ષણ મેળવી સમાજના આદર્શ નાગરિક બને તે આ સંસ્થાની નેમ છે. તેમજ વર્ષ 2026માં સંસ્થાને 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે અમિત શાહના પુત્ર અને આઈસીસી અધ્યક્ષ જય શાહ સહિત પરિવારના સભ્યો, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, અગ્રણી ગિરીશભાઈ રાજગોર, જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, નિવાસ અધિક કલેક્ટર જે.કે. જેગોડા અને ટ્રસ્ટીઓ તથા વિદ્યાર્થીઓ તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને શોભાવ્યો હતો. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.